રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. એટલા માટે જો તમે આ વિડીયો છેલ્લે સુધી જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી એમાં તમારે epfo કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને આ વેબસાઇટની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. તો તમે ડાયરેક્ટ એ લિંક ઉપર ક્લિક કરો, એના પછી તમારા મોબાઈલમાં એ વેબસાઇટ ઓપન થઈ જશે. એટલા માટે હવે હું આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લઉં અને પછી આ વેબસાઇટમાં ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. એમાંથી આપણે નીચેની તરફમાં online claims member account transfer કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે તમારો યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરવાનો થશે. એટલા માટે તમારે 12 આંકડાનો યુએએન નંબર એન્ટર કરી અને પછી પીએફનો પાસવર્ડ એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી તમારે એન્ટર કરી લેવાનો. એટલે હવે આપણે ઓટીપી એન્ટર કરી અને સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લઈએ. એના પછી આપણે પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જઈએ. એટલે પછી જમણી સાઈડમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને ઓનલાઈન સર્વિસીસ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે ક્લેમ કરીને જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લઉં. જેવો ક્લેમ ઉપર ક્લિક કરું એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે તમારે તમારો બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવાનો થશે અને બેંક એકાઉન્ટ નંબરમાં તમે જે પણ બેંકની kyc કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને પછી વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. અને જો તમારી બેંકની kyc કરવાની બાકી હોય તો તમે પીએફ એકાઉન્ટમાં કઈ રીતે બેંકની kyc કરી શકો એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો તમે એ વિડીયો જોઈ અને તમારી બેંકની kyc કરી લેજો. એટલા માટે હવે હું બેંક એકાઉન્ટ નંબર એક વખત એન્ટર કરી અને પછી વેરીફાઈ ઉપર ક્લિક કરી લઉં. જેવો વેરીફાઈ ઉપર ક્લિક કરું એના પછી યસ અને નો કરીને ઓપ્શન જોવા મળી જશે, તો આપણે યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એના પછી વેબસાઇટમાં નીચેની તરફમાં આવી જવાનું અને પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું.
એટલે જેવા તમે પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરો, એના પછી આ વેબસાઇટમાં નીચેની તરફમાં સિલેક્ટ ક્લેમ ઓપ્શનમાં PF એડવાન્સ ફોર્મ 31 કરીને સિલેક્ટ કરી લેવાનું અને પછી નીચેની તરફમાં સિલેક્ટ સર્વિસ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી જે પણ કંપનીનું પીએફ ઉપાડવું હોય એ કંપની સિલેક્ટ કરી અને પછી નીચેની તરફમાં સિલેક્ટ એડવાન્સ પેરા ઉપર ક્લિક કરી લેવાનું અને પછી એમાં ઇલનેસ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા ક્લિક કરો એના પછી નીચેની તરફમાં તમારે જેટલા પણ પીએફના રૂપિયા ઉપાડવા હોય એ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં એડ્રેસ આધાર કાર્ડમાં જે પ્રમાણે હોય એ પ્રમાણે એન્ટર કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં તમારી જો બેંકની પાસબુક અપલોડ કરવા માટે ઓપ્શન આવે તો અપલોડ કરી લેવાની અને પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે એ બોક્સ ઉપર ક્લિક કરી લ્યો એના પછી નીચેની તરફમાં ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા આધાર કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક હોય એની ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી એન્ટર કરી અને validate OTP and submit claim form ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી આ ક્લેમ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી 2થી 3 દિવસની અંદર બેંક એકાઉન્ટમાં પીએફના રૂપિયા જમા થઈ જશે. હવે જો તમારા મિત્રોનું pf એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને પીએફના રૂપિયા ઉપાડવા હોય તો આ વિડીયો જોઈ અને એ લોકો પણ પીએફના રૂપિયા ઉપાડી લે. આશા રાખું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જેટલા લોકો આપણે સપોર્ટ કરી રહ્યા છે એ બધા લોકોનો ખૂબ ખૂબ આભાર. અને જો તમે આ ક્લેમ કરેલો છે એની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો નીચેની તરફમાં ક્લિક here ઉપર ક્લિક કરી અને પીડીએફ ડાઉનલોડ કરી લેવાની.